નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર યુવક કોંગ્રેસ દ્વારા નીટ પેપરમાં થયેલા કૌભાંડના મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પોલીસ દ્વારા યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી. Hashtag NEET, hashtag paper, hashtag scam. Arbaaz Khan Manjur Khan Pathan, ઉપપ્રમુખ, વડોદરા શહેર યુથ કોંગ્રેસ. રિપોર્ટર મોહમ્મદ રસીદ ઢેરીવાલા.